એક ભાઈ રોજ રાત્રે બીપીની ગોળી ગળતા હતા ને, તે એમની ઘરવાળીના હોમે જોતા હતા. રોજ રાત્રે બીપીની ગોળી ગળે ને જેવી આમ મોઢામાં મૂકવા જાય ને એમની ઘરવાળીને સામે જોવો, જેવી આમ મોઢામાં મૂકવા જાય રોજે રોજ એમની ઘરવાળીને સામે જોવો. તો એક દાડો તમે જો તો ઘરવાળીએ પૂછ્યું હો કે તમે આ રોજ બીપીની ગોળી ગળો છો તો ગોળી ગળતા ટાઈમે મારા સામે કેમ જોવો છો, કે મને કહો. એટલે એનો ઘરવાળો કે કે તું બજારમાં જાય બરોબર અને તને સમોસાની સુગંધ આવે તો તું ક્યાં જોવો? પેલી કે સમોસા સામે. બોલો ભાઈ કે બસ તાણ બસ કે હું એ બીપીની ગોળી ગળું ને બીપીના દુખાવાની ગોળી, એટલે કે મારા બીપીના દુખાવા સામે જોવો. આવું કીધા પછી ભાઈના બીપીના દુખાવાની ગોળી તો ગળવી પડી, પણ હાથે હાથે મોથાના દુખાવાની ગોળી એ ગળવી પડી. બોલો, એક ભાઈ રોજ રાત્રે